મિત્રો, જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું ત્યારથી લઈને આજ સુધી કેટલાય વિરોધો થયા છે. ધાનેરા તાલુકાનો વિરોધ છે, કાંકરેજ તાલુકાનો વિરોધ છે, ઓગળને એમને જિલ્લો બનાવવાનું વડુ મથકની ત્યાં વાત છે, બાબરવાળાનો પણ વિરોધ છે. પરંતુ આ બધાની વચ્ચે આજે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શું છે સમાચાર, જોઈએ આજે. નમસ્કાર, હું છું rameshchaudhary આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં આજે સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે જિલ્લાના પુનઃ વિભાજનના મુદ્દાને લઈ અને સરકાર વિચારવા વિચારણા કરી રહી. એ માટે સરકાર દ્વારા, એટલે કે જિલ્લા કલેક્ટર દ્વારા એક હુકમ બહાર પાડ્યો છે. જે જે વ્યક્તિઓને આમાં પોત પોતાનો વિરોધ દર્શાવવાનો હોય અથવા પોતાની સલાહ આપવાની કોઈ હોય અથવા એમના કોઈક મુદ્દાઓ હોય, એ બધા જ પોતાની પ્રાંત ઓફિસે જઈ અને લેખિત રજૂઆત કરી શકે છે. પરંતુ એ ફક્ત વિરોધ દર્શાવવા માટે આપને પ્રાંત ઓફિસમાં ફક્ત ત્રણ દિવસનો જ સમય મળ્યો છે. ત્રણ દિવસ એટલે આજનો, આવતીકાલનો અને પરમ દિવસનો. પરમ દિવસે રવિવાર છે એટલે બીજી ફેબ્રુઆરી સુધી આપ વિરોધ નોંધાવી શકો છો, પણ બીજી ફેબ્રુઆરી સ્વાભાવિક છે કે રજાનો દિવસ આવે છે, રવિવાર છે, એટલા માટે ફક્ત હવે જે જે વ્યક્તિઓને વિરોધ કરવાનો હોય, એમને જે જે રજૂઆતો કરવાની હોય, પોતાની પ્રાંત ઓફિસમાં ફક્ત શનિવારનો દિવસ બાકી બચે છે. આજે આપણને સમાચાર થોડાક મોડા મળ્યા હતા, માટે આજે એક શોર્ટ ટાઈમમાં આ વીડિયો બનાવું છું, કારણ કે જેને જેને ત્યાંના જે પ્રશ્નો હોય એમના વિભાજનના મુદ્દાને લઈને એમની રજૂઆતો કરી શકે. ફક્ત રાજકારણ કે રાજનેતાઓ એકબીજાના ઉપર આક્ષેપો જ્યારે કરશે ને ત્યારે આનું સોલ્યુશન નહીં આવે. આ મિત્રો છેલ્લી તક છે. ધાનેરા વાસીઓને પણ, કાંકરેજ વાસીઓને પણ, ઓગડ જિલ્લાની જે વાત કરતા હોય એટલે દિયોદરવાળાને પણ અને ભાભરવાળાને પણ, જે જે આપની રજા રજૂઆતો છે એ વહેલી તકે ત્યાં આપ પ્રાંત ઓફિસમાં લેખિત રજૂઆત, લેખિત આપનો વિરોધ નોંધાવી શકો છો. અને ફરી કહું છું કે અત્યારે જો આપ નહીં જાગો ને, જે જે આપની માગણીઓ વ્યાજબી ના વ્યાજબી આપનો વિષય છે, પરંતુ એ વહેલી તકે એટલે ફક્ત કાલના દિવસ માટે જ આપનું એ પોર્ટ ખુલ્લું છે. ગઈકાલે રૂબરૂ જઈ અને આપ આપના જે એમને માગણીઓ કરી છે, જે આપના વિરોધો હોય એ ત્યાં જઈને ચોક્કસ જણાવી શકો છો. અને હા મિત્રો, ફરીથી કહું છું કે આ છેલ્લો ચાન્સ છે આપણા જોડે, છેલ્લી રજૂઆતો કરવાનો છેલ્લો દિવસ એમ માનીને આપ ચાલજો, નહીતર આગળની કોઈ કાર્યવાહી માટે કલેક્ટર સાંભળશે નહીં. એટલા માટે આપ વહેલી તકે આપની ફરિયાદો, રજૂઆતો જે તે હોય એ ત્યાં કરી શકો છો. જય હિન્દ, જય ભારત.